સુરતના પાંડેસરામાં BJP યુવા મોરચા નેતા પર નજીવી બાબતે હુમલો કરાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. પાંચ હુમલાખોરોએ બે મહિલા સહિત ચાર લોકોને તલવારના ઘા ઝીંક્યા હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. વાયરલ વિડીયોને આધારે પાંડેસરા પોલીસે તપાસ આરંભી છે. સુરતમાં પાંડેસરા વિસ્તારમાં વોર્ડ નંબર 23ના ભાજપ યુવા મોરચાના મહામંત્રી પર હુમલો કરાતા ચકચાર મચી ગઈ હતી. પાંડેસરામાં નજીવી બાબતે મારામારી લોહિયાળ બની હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વિનાયકનગરમાં જાહેરમાં પાંચ હુમલાખોરોએ તલવારના ઘા ઝીંકી દેતા ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં બે મહિલા સહિત ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. પાલતુ શ્વાને પાણીના પ્લાન્ટ પાસે કુદરતી હાજત કરતા બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે. ગંદકી થતી હોવાથી સાફ કરવાનું કહેવા છતાં મારામારી કરવામાં આવી હતી. તેમજ પાંચ હુમલાખોરોએ તલવારના ઘા ઝીંકતા નજીવી બાબતે મોટું રૂપ ધારણ કર્યું હતું. મારામારીના લાઈવ વિડીયો વાયરલ થયા છે. સીસીટીવીના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે તપાસ શરૂ કરી છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.